આજે સમગ્ર ભારતભરમાં મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે જગવિખ્યાત યાત્રાધામ વીરપુરમાં હરિભક્તો દ્વારા સ્વામિનારાયણ ભગવાનની 243મી જન્મજયંતિ તેમજ ભગવાન શ્રી રામની જન્મજયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. જેમાં વાજતે ગાજતે વીરપુરના રાજમાર્ગો પર ભગવાન શ્રી સ્વામિનારાયણ તેમજ ભગવાન શ્રી રામચંદ્રજીની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં મોટા સંખ્યામાં હરિભક્તો તેમજ વીરપુરવાસીઓ જોડાયા હતા અને જય શ્રી રામના નારા સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ત્યારે શ્રી સ્વામિનારાયણ ભગવાનના મંદિરે હરિભક્તો દ્વારા ધૂન કીર્તન કરીને ભગવાન શ્રી રામચંદ્રજીની આરતી ઉતારીને પ્રાર્થના કરવામાં આવી હતી. રિપોર્ટર ભાગ્યેશ ડોબરિયા, વીરપુર.
શ્રી રામચંદ્ર ભગવાનની જય, સ્વામિનારાયણ ભગવાનની જય. આજ રોજ રામનવમીનો દિવસ એટલે કે આખા પૂરા ભારત વર્ષની અંદર ભગવાન શ્રી રામનું પ્રાગટ્ય થયું અને 21 લાખ વર્ષ થઈ ગયા અને એમનો જન્મદિવસ અને ભારતની અંદર આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આપણને 500 વર્ષ પછી રામ જન્મભૂમિ ઉપર મંદિર બનાવી અને પ્રતિષ્ઠા કરી અને ત્યારબાદ આજે પ્રથમ વખત ભગવાન શ્રી રામનો જન્મદિવસની આખા ભારત દેશની અંદર ઉજવણી થઈ રહી છે. અને અમારું વીરપુર એટલે કે જલારામ બાપાનું, ત્યાં ભગવાન શ્રી રામ પધારેલા અને જલારામ બાપાને પણ દર્શન દીધા અને આજે અમે પણ વીરપુરના છીએ એટલે અમને પણ આનંદ છે કે ભગવાન શ્રી રામનો જન્મદિવસ ઉજવી સાથે સાથે ભગવાન સ્વામિનારાયણ, અમે સ્વામિનારાયણ સંપ્રદાયના એટલે ભગવાન સ્વામિનારાયણનો પણ જન્મદિવસ આજ છે, એટલે અમારા સંપ્રદાયની અંદર ડબલ ખુશી છે. અને ભગવાન સ્વામિનારાયણ અને રામચંદ્ર ભગવાનની શોભાયાત્રા રાજમાર્ગો ઉપર ધામધૂમથી નીકળી અને એમાં વડીલો, બાળકો, વૃદ્ધો, માતા પિતા, બાળકો, બહેનો બધાએ એવો લાભ લીધો અને ધામધૂમથી બધા એને આનંદ ઉત્સવથી આજ અમે અત્યારે બપોરે 12 વાગે રામચંદ્ર ભગવાનની આરતી કરશું અને સાંજે 10:10 ભગવાન સ્વામિનારાયણનો 243મો પ્રાગટ્યોત્સવ ધામધૂમથી ઉજવીશું. એવી બધાએ ભાવિક ભક્તોને ખૂબ આનંદ અને લાગણી અનુભવી છે. સ્વામિનારાયણ ભગવાનની જય.